જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ માર્કેટમાં મળે એવી જ ખારી સિંગ. તો આ સિંગ આપણે ઘરે એકદમ સરળ રીતે બનાવી અને તૈયાર કરીશું. ફક્ત આપણે થોડીક એવી વાતોનું ધ્યાન રાખવાનું છે અને આપણે એકદમ સરસ માર્કેટ જેવી જ આ ખારી સિંગ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ક્રિસ્પી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી ખારી સિંગ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે એકદમ સરસ માર્કેટ કરતાં પણ ચોખ્ખી અને સસ્તી ઘરે આપણે તો ખારી સિંગ બનાવીને તૈયાર કરીશું. તેની માટે આપણે 500 ગ્રામ મગફળીના કાચા દાણા લીધા છે. દાણા આ રીતના તમારે જે આછા ગુલાબી કલરના આવે તે લેવાના છે. માર્કેટમાં બે જાતના મગફળીના દાણા મળતા હોય છે. આ રીતના આછા ગુલાબી રંગના હોય છે અને એકદમ ઘાટા ગુલાબી રંગના હોય છે. એટલે આપણે સિંગ બનાવવા માટે હંમેશા આ રીતના આછા ગુલાબી રંગના દાણા હોય તેની સિંગ બનાવવાની. એ સિંગ ખાવામાં એકદમ સરસ લાગે છે. જે લાલ કલરના દાણા આવે છે તેની અંદર તેલનું પ્રમાણ વધારે હોય છે, એટલે તે દાણા જ્યારે આપણે સિંગ બનાવીએ છીએ ત્યારે તે કડવી લાગે છે અને જ્યારે આપણે સિંગ બનાવીને ખાઈએ છીએ તો ગેસ અને માથું દુખવાનો પ્રોબ્લેમ થતો હોય છે. તો આ રીતના તમારે ખારી સિંગ ઘરે બનાવવી હોય તો આછા ગુલાબી રંગના આવે તે જ દાણા લેવાના છે. તો હવે આપણે સિંગ બનાવવાની પ્રોસેસ ચાલુ કરીશું. અહીંયા આપણે ગેસ ઉપર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી આપણે ફક્ત થોડું ગરમ થાય એટલું જ આપણે પાણીને ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી. તો હવે આપણે આ પાણીની અંદર મગફળીના દાણાને એડ કરીશું અને ફક્ત દાણા સોફ્ટ થાય એટલા જ આપણે આ દાણાને રહેવા દેવાના છે. તમે જો વધારે આ દાણાને બાફશો તો તેના ફોતરા ઉખડી જશે અને સિંગ તમારી ખાવામાં સારી નહીં લાગે. એટલે ફક્ત આપણે 2થી 3 મિનિટ માટે આ પાણીની અંદર દાણાને રાખવાના છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. બસ આટલા જ આપણે આ દાણાને ફક્ત 2થી 3 મિનિટ જેટલા જ પાણીની અંદર રાખવાના છે. ઘણા લોકો ભૂલ કરી દેતા હોય છે, આ રીતના બાફતી વખતે મીઠું નાખતા હોય છે, પણ બાફતી વખતે ક્યારેય મીઠું નથી નાખવાનું. જો તમે બાફતી વખતે મીઠું નાખશો તો શેકતી વખતે સિંગ તમારી શ્યામ પડી જશે. અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ વ્હાઈટ પડ છે. તો હવે આપણે આ પાણીને કાઢી લઈશું. તો અહીંયા આપણે એક ચાળણી લઈ લઈશું અને તેની અંદર આપણે આ સિંગને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો પાણી એકદમ આ રીતના લાલ પડતું છે અને સિંગ આપણે એકદમ સરસ વ્હાઈટ છે. તો હવે આપણે તે જ વાસણની અંદર આપણે દાણા લઈ લઈશું અને તરત જ આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું અને મીઠાને આપણે સારી રીતે દાણાની અંદર મિક્સ કરી લઈશું. અને આપણે ફક્ત 2 મિનિટ માટે જ દાણાને મીઠાની અંદર રાખવાના છે. જો તમે આ રીતના ફટાફટ કરશો તો દાણા તમારા વધારે સોફ્ટ નહીં થઈ જાય, એટલે તરત જ તમારે પાણી કાઢી અને તેની અંદર મીઠું એડ કરી દેવાનું છે. તો આપણે એકદમ સારી રીતે મીઠું મિક્સ કરી દીધું છે. તો હવે આપણે ફક્ત 2 મિનિટ માટે જ આ દાણાને આ રીતના રાખીશું. વધારે સમય તમારે આ દાણાને રાખવાના નથી, ફક્ત 2 મિનિટ માટે જ રાખવાના છે. આ વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે. તો હવે આપણા દાણાને 2 મિનિટ જેટલો સમય થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દેવાની છે. કઢાઈ તમારે જાડા તળિયાવાળી લેવાની છે અને તેની અંદર આપણે મીઠું એડ કરીશું. ગેસ આપણે ફૂલ રાખવાનો છે અને મીઠાને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. ત્યાં સુધી આપણી સિંગની ઉપર પણ મીઠું એકદમ સારી રીતે ચડી જશે. તો મીઠું આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે સિંગને મીઠામાં પલાળીને રાખી છે એ આપણે મીઠાની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે સારી રીતે સિંગને આપણે શેકવાની છે. અત્યારે આ રીતના હલાવીશું તો થોડુંક આપણને વજન પડતું લાગશે ચલાવવામાં, પણ જેમ જેમ સિંગ શેકાશે તેમ તેમ એકદમ સરસ હળવી થતી જશે. બજારના સિંગ કરતાં આપણે એકદમ સરસ ઘરની ચોખ્ખી અને એકદમ સસ્તી ગરમા ગરમ જ્યારે તમારે સિંગ ખાવી હોય તો આ રીતના તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ આ ટેસ્ટી સિંગ બનીને તૈયાર થાય છે. એકદમ સરસ ક્રિસ્પી, ખાવામાં એકદમ સરસ ચોખ્ખી અને માર્કેટ કરતાં પણ એકદમ સસ્તી આપણી આ સિંગ બનીને તૈયાર થશે. તો આપણે ગેસને ફૂલ રાખવાનો છે અને ફૂલ ગેસ ઉપર આપણે આ સિંગને શેકવાની છે. જેમ જેમ સિંગ શેકાશે તેમ તેમ તમે જોઈ શકો છો આપણને ચમચો ફેરવવામાં એકદમ સરસ આસાની રહે છે. ફક્ત 10 જ મિનિટમાં આપણી આ સિંગ એકદમ સરસ બનીને તૈયાર થઈ જાય છે. 5 મિનિટ માટે આપણે ફૂલ ગેસ ઉપર શેકવાની છે અને 5 મિનિટ માટે આપણે એકદમ ધીમા ગેસ ઉપર શેકીશું, એટલે દાણો શેક અંદર સુધી શેકાશે. તો હવે આપણે 5 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો સિંગ હવે આ રીતના થોડી હળવી થવા લાગી છે. ગેસને આપણે એકદમ ધીમો કરી દીધો છે અને સિંગ શેકાય છે અને એટલી જ સરસ સુગંધ આવી રહી છે. બજારમાં જ્યારે સિંગ બનતી હોય છે ત્યારે આપણે ત્યાંથી નીકળીએ છીએ તો ત્યાં એકદમ સરસ સુગંધ આવતી હોય છે, પણ ત્યાં સિંગ બનાવીને તેને રોડ ઉપર સુકવવામાં આવતી હોય છે એટલે ધૂળ કચરો તેની ઉપર લાગતો હોય છે. પણ આપણે એકદમ સરસ આ રીતના ઘરે બનાવીશું તો સિંગ એકદમ સરસ ચોખ્ખી અને એકદમ સરસ સફેદ બનીને તૈયાર થશે.
હવે ચોમાસું આવી રહ્યું છે ને ચોમાસાની અંદર સિંગ આપણે બહારથી લાવીએ છીએ તો તે હવાયેલી હોય છે, એટલે થોડી ઢીલા જેવી હોય છે. પણ આ રીતના જો તમે ઘરે સિંગ બનાવશો તો સિંગ એકદમ સરસ ક્રિસ્પી અને જ્યારે તમારે ઈચ્છા થશે ત્યારે તમે આ સિંગ બનાવીને ખાઈ શકો છો. ગરમા ગરમ આ સિંગ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ખાસ આ તમે શિયાળા અને ઉનાળાની અંદર આ રીતના ખારી સિંગ ઘરે ચોક્કસથી બનાવજો. ગરમા ગરમ સિંગ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો, બજારની સિંગ કરતાં આપણી ઘરે બનાવેલી સિંગ એકદમ સરસ વ્હાઈટ અને ધીમે ધીમે તમે જોઈ શકો છો એકદમ સરસ શેકાઈ રહી છે. સિંગ શેકાવાની ખાસ એક નિશાની છે. આ રીતના તમે જોઈ શકો છો, ઘણા સિંગ ઉપર આ રીતના ફોતરા ઉખડવા લાગ્યા છે. આ રીતના ફોતરા ઉખડવા લાગે એટલે તમારે સમજી લેવાનું કે સિંગ એકદમ સરસ શેકાઈ રહી છે. અને તે પણ તમને ના ખબર પડે તો 1થી 2 દાણા તમારે બહાર લઈ લેવાના. તો આપણે આ રીતના એક પ્લેટની અંદર થોડા દાણા લઈ અને ઠંડા થવા દઈશું અને આપણે ચેક કરીશું કે સિંગ આપણી એકદમ સરસ પરફેક્ટ બની છે કે નહીં. તો એકદમ સરસ સિંગ ફૂટવાનો અવાજ આવી રહ્યો છે. અત્યારે સિંગ શેકાવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે જે સિંગને ઠંડી કરવા માટે મૂકી છે તે આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ફોતરા ઉખડે છે, એટલે આપણી પરફેક્ટ સિંગ શેકાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ દૂધ જેવી સફેદ છે, એકદમ ઇઝીલી આપણા ફોતરા ઉખડે છે. તો આ રીતના તમે સિંગ બનાવશો તો સિંગ તમારી કડવી પણ નહીં થાય અને એકદમ સરસ સિંગ ખાવામાં મીઠી રહેશે. તો એકદમ સરસ આપણી સિંગ શેકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ વ્હાઈટ અને ઉપરથી ધીમે ધીમે તેના ફોતરા પણ ઉખડવા લાગે છે. આ રીતના બે ટુકડા થવા લાગે એટલે સિંગ આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે સિંગને કાઢી લઈશું. તો આપણે આ રીતના એક ઝારાના મદદથી બધા જ મીઠાને સરસ ચાળી લેવાનું છે અને હવે આપણે સિંગને એક પ્લેટમાં લઈ લઈશું. તો હું તમને બતાવું કે એકદમ સરસ ક્રિસ્પી આપણી સિંગ થઈ છે. હજુ તો ગરમ છે, પણ જ્યારે તે ઠંડી થશે તો એકદમ સરસ આનાથી પણ વધારે તે ક્રિસ્પી થશે. તો આપણે બધી સિંગને કાઢી લઈશું. તો અહીંયા આપણી સિંગ એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે આ સિંગને ઠંડી થવા દઈશું. જે આપણે સિંગ શેકેલું મીઠું છે તેને આપણે ઠંડુ કરી અને ચાળી અને પછી તમારે કોઈપણ ડબ્બાની અંદર ભરી લેવાનું છે. જ્યારે પણ તમે આ રીતના કોઈપણ સિંગ, ચણા, મગ કે કોઈપણ આ રીતના તમારે બનાવવું હોય તો તમે આ ફરીથી આ મીઠાનો ઉપયોગ કરી શકો છો. કે કોઈપણ તમારે બેકરીની આઈટમ બનાવવી હોય તો પણ તમે આ મીઠાનો ઉપયોગ કરી શકો છો. તો આ મીઠાને તમારે ફેંકવાનું નથી, આ મીઠું તમારે ફરીથી પણ કામ આવી જશે. તો 10 મિનિટ પછી સિંગ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
એકદમ સરસ આપણી સિંગ બનીને તૈયાર થઈ છે. આ રીતના આપણે કરશું અને તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી તેના ફોતરા પણ ઉખડી જાય છે. તો તેનો અવાજ સાંભળીને જ તમને ખબર પડશે કે સિંગ આપણી એકદમ સરસ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. તો આ રીતના તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને સિંગને તમે 1.5થી 2 મહિના માટે ખાઈ શકો છો. તો હવે આપણે સિંગને સર્વ કરી લઈશું. તો તૈયાર છે એકદમ સરસ ક્રિસ્પી અને માર્કેટ કરતાં પણ એકદમ સરસ ચોખ્ખી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી ખારી સિંગ. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ખારી સિંગ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ખારી સિંગની રેસીપી કેવી લાગી. જો તમને આ ખારી સિંગની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.